નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 4 February 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દેવું કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10 પ્રશ્નોની વાત કરી છે, એમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે? તો જવાબ આવશે અમદાવાદમાં. કઈ જગ્યાએ? અમદાવાદમાં. તો અમદાવાદમાં ફરી એકવાર ડબલ ડેકર એએમટીએસ બસની શરૂઆત કરવામાં આવી છે. 3 ફેબ્રુઆરીના રોજ સવારે 11 વાગે વાસણાથી ચાંદખેડા વચ્ચે પ્રથમ double decker electric AC AMTS બસને આપણા અમદાવાદના જે મેયર છે ને પ્રતિભા જૈન, એમને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું. આ ડબલ ડેકર બસ 60થી વધુ પેસેન્જર બેસવાની ક્ષમતા ધરાવતી હશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલમાં જ 7 જેટલી બસો ખરીદી એ દોડાવવામાં આવશે. જો કે હાલમાં માત્ર એક જ બસ આવી છે, જેને વાસણા ચાંદખેડા વચ્ચે દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ડબલ ડેકર એસી બસનું ભાડું હાલમાં જે પ્રવર્તમાન દર છે એ મુજબનું રહેશે અને એએમટીએસમાં પહેલી એસી બસ આ દોડવાની છે. AMTS, Ahmedabad Municipal Transport Service, એની વાત કરીએ તો 1 એપ્રિલ 1947માં એની સ્થાપના થઈ.
હેડક્વાર્ટર એનું આવેલું છે આપણે અમદાવાદમાં જમાલપુર દરવાજા છે ત્યાં. અને ચેરમેન જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે કે 4 ફેબ્રુઆરીના રોજ દર વર્ષે આ મનાવવામાં આવે છે. તો Union for International Cancer Control એના દ્વારા દર વર્ષે 4 ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ મનાવવામાં આવે છે. કેન્સર વિશે જાગૃતિ અને શિક્ષણ વધારવા અને વિશ્વભરની સરકારો અને વ્યક્તિઓ પર આ રોગ સામે પગલાં લેવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. 2022થી લઈને 24 સુધીની વિશ્વ કેન્સર દિવસની થીમ એક જ છે, ક્લોઝ the care gap. શું છે? Close the care gap. એક પ્રશ્ન તમારા માટે, આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર દિવસ, બાળકોને થતું જે કેન્સર હોય ને એ માટેનો દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. આજે બીજો પણ એક ઇમ્પોર્ટન્ટ ડેઝ છે, આંતરરાષ્ટ્રીય માનવ ભાઈચારાનો દિવસ, International Day of Human Fraternity એવું કહેવાય છે ને, જે 4 ફેબ્રુઆરીએ વૈશ્વિક સ્તરે મનાવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય માનવ ભાઈચારાના દિવસનો હેતુ વિવિધ સંસ્કૃતિઓ અને ધર્મો અથવા તો માન્યતાઓ એના વિશે જાગૃતિ લાવવાનો છે અને સહનશીલતાને પ્રોત્સાહન આપવાનું મહત્વ છે. તે લોકોને શિક્ષિત કરવાનું લક્ષ્ય પણ રાખે છે. સહનશીલતા, બહુમતી પરંપરા, પરસ્પર આદર, ધર્મો અને માન્યતાઓની વિવિધ માનવ બંધુત્વને પણ તે પ્રોત્સાહન આપે છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, notification bell આઇકોનને પ્રેસ કરીને. સ્વાયત્ત અંડર વોટર વ્હીકલ સીબોટ હવે ગોવા સ્થિત આવેલી છે CSIR National Institute of Oceanography, એણે સીબોટ નામનું એક સ્વાયત્ત અંડર વોટર વ્હીકલ છે એને લોન્ચ કર્યું છે, જે પરવાળાના ખડકો પર દેખરેખ રાખવા માટે અદ્યતન સુવિધા ધરાવતો રોબોટ છે. આ એક પાણીની અંદર સક્ષમ રોબોટ બનાવવાનું પ્રથમ પગલું છે, જે હિન્દ મહાસાગરની ઊંડાઈએ સ્કેન કરી શકે છે. આ વાહન પાણીની અંદર 200 મીટરની ઊંડાઈ સુધી જઈ શકે છે. પાણીની અંદર તાપમાન, ભેજ અને આબોહવાનો અભ્યાસ કરવામાં મદદ કરશે, તેમજ સેમ્પલ એકત્રિત કરવા અને ફોટો લેવા ઉપરાંત વાતાવરણમાં વધતી જતી જીવવિજ્ઞાન ઘટનાનો અભ્યાસ કરવામાં પણ તે મદદ કરશે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશિયનોગ્રાફીની આપણે વાત કરીએ તો 1966માં એની સ્થાપના થઈ. ગોવામાં દોનાપોલો છે ત્યાં તેનું હેડક્વાર્ટર આવેલું છે અને એના જે ડિરેક્ટર છે એનું નામ તમને આવડતું હોય તો તમે કમેન્ટમાં લખીને જણાવી શકો છો.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એને તમે જોઈન કરી શકો છો. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ ઉપરાંત રોજ તમને પોલ સિસ્ટમમાં પણ મળશે. તાજેતરમાં ભારત સરકાર દ્વારા શ્રી લાલકૃષ્ણ અડવાણીને કયો પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો ભારત સરકારે શું જાહેરાત કરી છે કે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવામાં આવશે. બરાબર છે. શું આપવામાં આવશે? ભારત રત્ન. તો ભાજપના વરિષ્ઠ નેતા, રામ જન્મભૂમિ ચળવળ પાછળના વ્યક્તિ લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. તે તેની શરૂઆતથી સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મેળવનારા 50મા નંબરના છે અને મોદી સરકારના શાસન દરમિયાન સાતમા કેવા છે. બીજી વસ્તુ, તમને ખબર છે, પ્રથમ વખત 1954માં ભારત રત્ન ત્રણ મહાનુભાવને આપવામાં આવ્યો હતો. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, બીજા છે સીવી રમણ, બરાબર છે, અને ત્રીજા છે શ્રી રાજગોપાલાચારી. તમને ખ્યાલ હોય તો આપણે રિસન્ટલી થોડા દિવસો પહેલાં ભણ્યા હતા કે બિહારના પૂર્વ મુખ્યમંત્રી, એમને પણ ભારત રત્ન આપવામાં આવશે. એમનું નામ જણાવો. લાલકૃષ્ણ આડવાણીનો જન્મ 8મી નવેમ્બર 1927ના રોજ પાકિસ્તાનના કરાંચીમાં થયો હતો. 1942માં સ્વયંસેવક તરીકે આરએસએસમાં જોડાયા હતા. 1970માં રાજ્યસભાના સભ્ય બન્યા. 77થી લઈને 79 સુધી કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રીનું પદ સંભાળ્યું હતું. 86માં ભારતીય જનતા પાર્ટીના પાર્ટી અધ્યક્ષ બન્યા. 88માં ભાજપ સરકારમાં કેન્દ્રીય ગૃહમંત્રીનું પદ સંભાળ્યું. 1990માં સોમનાથથી અયોધ્યા સુધીની રામયાત્રાની શરૂઆત કરી હતી. ઓક્ટોબર 1999થી મે 2004 સુધીના સમયગાળા માટે ફરી કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગૃહમંત્રી તરીકે સેવા આપી હતી અને જૂન 2002થી 4 સુધી નાયબ વડાપ્રધાન તરીકે પણ ફરજ એમણે બજાવી હતી. ભારત રત્ન સૌથી નાની વયે સચિન તેંડુલકરને આપવામાં આવ્યો, 40 વર્ષની એજ, 2014માં. સૌથી મોટી વયે ધોંડો કેશવ કર્વે, 100 વર્ષની ઉંમરે એમને આપવામાં આવ્યો હતો, એ પણ યાદ રાખજો.
તાજેતરમાં ટાટા સ્ટીલ ચેસ ટુર્નામેન્ટ 2024ની 86મી આવૃત્તિ ક્યાં યોજાઈ? તો નેધરલેન્ડમાં આનું આયોજન કરવામાં આવ્યું. ક્યાં આયોજન કરવામાં આવ્યું? નેધરલેન્ડમાં. તો નેધરલેન્ડમાં આયોજિત હતી ટાટા સ્ટીલ ટુર્નામેન્ટ 2024, એની 86મી આવૃત્તિ. ફાઇનલમાં ભારતના જે ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશ, બરાબર છે, એમને હરાવીને ચીનના જે ગ્રાન્ડ માસ્ટર વેઈ ચી છે એમણે પ્રથમ પોતાનું માસ્ટર ટાઇટલ જીત્યું. ભારતના લિયોન લ્યુક મેન્ડોન્કા એમણે અંતિમ રાઉન્ડમાં ઇન્ટરનેશનલ માસ્ટર દિવ્યા દેશમુખ, જે પણ ભારતનાને હરાવીને ચેલેન્જર્સ ટાઇટલ, આમણે માસ્ટર જીત્યું ચાઇનાવાળાએ, આમણે ચેલેન્જર્સ જીત્યું. આ ટુર્નામેન્ટની પ્રથમ આવૃત્તિ 1938માં યોજાઈ. આમાં બે ઇવેન્ટ હોય, માસ્ટર અને ચેલેન્જર્સ. ચેલેન્જર્સ ઇવેન્ટનો વિજેતા આગામી વર્ષની માસ્ટર ઇવેન્ટમાં રમવા માટે ક્વોલિફાય થાય છે. આ ટુર્નામેન્ટને વિમ્બલ્ડન ઓફ ચેસ પણ કહેવાય છે. આ ટુર્નામેન્ટનો ખિતાબ જીતનાર પ્રથમ ભારતીય ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથ આનંદ 1989માં, યાદ રાખજો. ચેસની વાત કરી છે, તમને ખબર છે કે 84મા નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા? અને વિશ્વનાથ આનંદને પછાડીને ભારતના નંબર 1 ચેસના ગ્રાન્ડ માસ્ટર આર પ્રજ્ઞાનંદ બન્યા. ચેસની વાત કરીએ, શરૂઆત ભારતમાં થઈ. 64 ખાનાઓ હોય. ચેસ દિવસ 20 જુલાઈના રોજ મનાવવામાં આવે, કેમ કે 20 જુલાઈ 1924ની અંદર ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન છે એની સ્થાપના થઈ, જેના અધ્યક્ષ આર્કોડી ડોકોવિચ અને એના ઉપાધ્યક્ષ એ પણ કોણ છે? તો એ પણ છે વિશ્વનાથ આનંદ, યાદ રાખજો. ઈરડા દ્વારા વિજિલન્સ જર્નલ પહેલનું અનાવરણ કરવામાં આવ્યું, બરાબર છે. ઈરડા, ઈરડા એટલે આપણે શું કહીએ? Indian Renewable Energy Development Agency, જેની સ્થાપના 1987માં થઈ હતી. નવી દિલ્હીમાં આવેલું છે એનું હેડક્વાર્ટર. તો વિજિલન્સ જર્નલ પહેલનું અનાવરણ કર્યું. આ સમારોહ નવી દિલ્હીમાં ઈરડાની રજિસ્ટર ઓફિસ ખાતે યોજાયો. આ પહેલ પારદર્શિકતા, જવાબદારી, ઈરડા દ્વારા પુનઃપ્રાપ્ય ઉર્જા પહેલને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. ઈરડાના સીએમડીનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. રિન્યુએબલ એનર્જી પરથી યાદ રાખજો, આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રી છે રાજકુમાર સિંઘ. ગુજરાતના ઉર્જા મંત્રી પૂછે કનુ દેસાઈ. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી RI Bhaskar છે. મારું ટેલિગ્રામ આઈડી એટલે આપણી ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar.
ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ પણ રમવા મળશે. અને મિત્રો, ભણવાની મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોને શેર કરો. મિત્રો, ફ્રીમાં જ થાય છે લાઇક અને શેર. હું સતત વિધાઉટ એની રજા, વિધાઉટ એની લીવ તમારા માટે ડેઇલી કરંટ અફેર લાવી શકતો હોય તો તમે પણ જે ફ્રીમાં થાય છે વસ્તુ લાઇક અને શેર કરો તમારા મિત્રો જોડે, બરાબર છે? આપણી ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, notification bell આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે ટેલિકોમ 2024 એક વિશિષ્ટ ઇન્ટરનેશનલ બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. કઈ જગ્યાએ? નવી દિલ્હી ખાતે 29થી 30 જાન્યુઆરીના રોજ. નવી દિલ્હી ખાતે Bharat Telecom Equipment and Services Export Promotion Council દ્વારા ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના સહયોગથી આનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્સપોમાં 6G સંબંધિત આરએનડીની ચર્ચા, ભારત 5G portal આ લોન્ચ કરવામાં આવ્યું, યાદ રાખજો. આ 5G પોર્ટલનો હેતુ ટેલિકોમ સેક્ટરમાં ભારતની 5G ક્ષમતાઓ, પછી કંઈ નવીનતા હોય, કોઈ સહયોગ હોય, જ્ઞાન હોય, નોલેજ એ શેરિંગ હોય, એ બધું આગળ વધારવાનો છે. અને તે એક વ્યાપક પ્લેટફોર્મ તરીકે કામ કરશે, જે અંતર્ગત quantum, 6G, intellectual property report, 5G ડોમેન્સમાં startup, પછી ઉદ્યોગો અને એકેડેમિયાને લગતી બધી સેવાઓ પૂરી પાડશે. ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન પ્રધાનમંત્રી શ્રી દ્વારા એવોર્ડ પ્રાપ્ત 100 5G use case labs, એટલે 100 5G લેબ્સનું ડિજિટલ નેટવર્ક, એનો પણ આ પોર્ટલમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ એના મંત્રી કોણ છે? કમેન્ટમાં જણાવો. કવાયત છે કે એક્સરસાઇઝ સદા તનસીક. હવે તાજેતરમાં ભારત અને સાઉદી અરેબિયા છે એની સંયુક્ત સૈન્ય અભ્યાસની પ્રથમ આવૃત્તિ સદા તનસીક એ રાજસ્થાનમાં એની શરૂઆત થઈ. આ કવાયતમાં બંને પક્ષના 45 કર્મચારીઓ ભાગ લેશે. સાઉદી અરેબિયાની ટુકડીનું પ્રતિનિધિત્વ રોયલ સાઉદી લેન્ડ ફોર્સિંગ દ્વારા કરવામાં આવશે, જ્યારે ભારતીય સેનાની ટુકડીનું પ્રતિનિધિત્વ Brigade of the Guards Mechanised Infantry દ્વારા કરવામાં આવશે. આ કવાયતનો હેતુ ખાસ કરીને અર્ધરણના ભૂપ્રદેશમાં આંતર સંચાલન ક્ષમતા, મિત્રતા અને સંયુક્ત ઓપરેશનલ ક્ષમતાને વધારવાનો છે અને 10મી ફેબ્રુઆરી સુધી તે ચાલશે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે ભારતના સંવિધાનના અનુચ્છેદ 101ની જોગવાઈઓ પ્રમાણે સંસદના કોઈપણ ગૃહનો સભ્ય અગાઉથી પરવાનગી લીધા વગર કેટલા દિવસની તમામ બેઠકોમાં ગેરહાજર રહે તો તેની બેઠક ખાલી જાહેર કરવામાં આવે? પરમિશન ના લીધી હોય તો 60 દિવસ, 2 મહિના ગેરહાજર રહે એટલે બેઠક ખાલી થઈ જાય.
લઘુમતીઓને બંધારણના અનુચ્છેદ 30 શૈક્ષણિક સંસ્થા સ્થાપવાનો અને તેનો વહીવટ કરવાનો અધિકાર આપે છે, તેનો આધાર શું છે? શાના અંતર્ગત? ધર્મ અને ભાષા. લોકાયુક્ત આયોગ દ્વારા હાથ ધરાયેલી ફરિયાદની તપાસ અને પૂછપરછ કેટલા મહિનામાં પૂર્ણ થવી જોઈએ? તો 6 મહિનામાં. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આયોગ એ કયા બંધારણીય સુધારાથી રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અને રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ તરીકે અલગ થયું છે? તો 89મા નંબરના. જ્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે ત્યારે તેના અધ્યક્ષ કોણ હોય? તો લોકસભાના સ્પીકર હોય. હાલમાં ઓમ બિરલા છે, 17મા નંબરની લોકસભા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ખાનગી ક્ષેત્રે રિલાયન્સ પેટ્રોલિયમ લિમિટેડ દ્વારા સ્થાપવામાં આવેલી એકમાત્ર રિફાઇનરી ક્યાં આવેલી છે? જામનગર. દુનિયામાં ભાગ્યે જ મળતું વુલિસ્ટોનાઇટ ખનિજ ગુજરાતના કયા જિલ્લામાં મળી આવે છે? બનાસકાંઠા. ધોરાડ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? કચ્છમાં. ભારતનો સૌથી જૂનો પર્વત કયો છે? અરવલ્લી. એવું કહેવાય છે અમદાવાદમાં જે થલતેજ છે ને એને અરવલ્લીની પૂંછ કહેવાય છે, થલતેજ ટેકરા. અરવલ્લી પર્વતમાળા અમદાવાદથી લઈને નવી દિલ્હી, દિલ્હી સુધી વિસ્તરેલી છે. તાપી અને નર્મદા વચ્ચે કઈ પર્વતમાળા આવેલી છે? તો સાતપુડા. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં 34મી સિનિયર નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશિપમાં ગુજરાતના ખેલાડી મિતવા ચૌધરીએ કયો મેડલ જીત્યો? બ્રોન્ઝ. હાલમાં રામસર સંમેલન હેઠળ આંતરરાષ્ટ્રીય મહત્વની વેટલેન્ડ્સની વૈશ્વિક યાદીમાં કુલ કેટલી સાઇટો છે? તો 80 છે, 5 નવી એડ થઈ ગઈ. હવે આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, એએમટીએસના ચેરમેન કોણ છે? તો યાદ રાખજો, અતુલ ભાવસાર. સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 15 ફેબ્રુઆરી. ત્રીજો પ્રશ્ન, CSIR NIO એના ડિરેક્ટર કોણ છે? સુનિલ કુમાર સિંઘ. ચોથું, બિહારના પૂર્વ સીએમને ભારત રત્ન આપવામાં આવશે 2024માં. શું નામ છે એમનું? કર્પૂરી ઠાકુર. પાંચમો પ્રશ્ન, ઈરડાના અધ્યક્ષ કોણ, એટલે કે સીએમડી ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર કોણ છે? પ્રદીપ કુમાર દાસ.
છઠ્ઠો પ્રશ્ન, ભારતના 84મા નંબરના ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ છે? વૈશાલી રમેશ બાબુ, એટલે આર. સાતમા નંબરનો પ્રશ્ન, આપણા ટેલિકોમ મિનિસ્ટર કોણ છે? તો ભારતના ટેલિકોમ મંત્રી અશ્વિની વૈષ્ણવ છે, જેઓ આપણા રેલવે મંત્રી પણ છે અને મેઇટી એટલે Ministry of Electronics and Information Technology આના મંત્રી પણ છે. બરાબર, બધું એક જ સંભાળે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ફિનટેક હબની સ્થાપના કરવામાં આવશે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને Telecom Regulatory Authority of India એના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો આનો જવાબ તો મેં તમને કહી જ દીધો છે, તો આ જવાબ તો તમને પાક્કો આવડશે અને આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઈબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.